नमस्कार, हमारे Bharat Vandana News channel में आपका हार्दिक स्वागत है। मैं हूं प्रांजल। देखिए आज की प्रमुख खबरें।
શ્રી સીએપટેલ હાઈસ્કૂલ વણસોલમાં તારીખ 18 જુલાઈ 25ના દિવસે ટ્રાફિકના નિયમો અંગે તેમજ પોક્સો એક્ટ અંગે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત આણંદ જિલ્લાના ટ્રાફિક વિભાગમાંથી પીએસઆઈ સાહેબ શ્રી આર ગોહિલ સાહેબ અને ભાલેજ પોલીસ સ્ટેશનથી પીએસઆઈ મેડમ શ્રી આર બાથમ શાળામાં વક્તા તરીકે પધારેલ હતા. આ બંને વક્તાઓનું શાળાના મદદનીશ શિક્ષકો ધ્વારા સ્વાગત કરવામાં આવ્યું. આજ રોજ આર ગોહિલ સાહેબ ધ્વારા શાળાના વિદ્યાર્થીઓને ટ્રાફિકના નિયમો અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા અને એ આર બાથમ મેડમ ધ્વારા વિદ્યાર્થીનીઓને પોક્સો એક્ટ અંગે માહિતી આપવામાં આવી હતી. ટ્રાફિકના નિયમો અંગે અને પોક્સો એક્ટ અંગે માહિતી આપવા બદલ કેળવણી મંડળ તેમજ શાળાના આચાર્ય શ્રી વ્યાસ સાહેબ ધ્વારા આ બંને વક્તાઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન શાળાના શિક્ષકો ધ્વારા કરવામાં આવ્યું હતું, તેથી કાર્યક્રમને સફળ બનાવવા બદલ શાળાના આચાર્ય શ્રી વ્યાસ સાહેબ ધ્વારા શાળાના શિક્ષકોનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર દિલીપ પટેલ.
જાય છે. અહીંયા બેઠેલા દરેક છોકરાઓ ન્યૂઝપેપર વાંચતા હશે એવું હું માનું છું. વાંચો છો ન્યૂઝપેપર? અમુક કાયદા વિશે બી જાણવું ખૂબ જરૂરી છે. 16 વર્ષ, 17 વર્ષ, 14 વર્ષ, જે તબક્કો તમારે એવા ઉંમરના તબક્કામાંથી પસાર થાવ છો કે જે કરિયર બનાવવાનો તબક્કો છે, એ ઉંમરમાં આ વસ્તુ થઈ રહી છે. પેરેન્ટ્સને ખબર ન હોય, જ્યારે પેરેન્ટ્સને ખબર પડે પછી છોકરા છોકરી ભાગી જતા હોય છે. ખબર નથી હોતી કે આનો કાયદો શું હોય છે. 16 વર્ષ લગ્ન કરવાનો ઉંમર કેટલી હોય છે એ ખ્યાલ છે બધાને? ખ્યાલ છે છોકરીઓ કેટલા વર્ષે લગ્ન થાય? 18 વર્ષે. છોકરીઓ માટે, દીકરીઓ માટે 18 વર્ષ અને છોકરાઓ માટે 21 વર્ષ. તો એ ઉંમરને ધ્યાનમાં રાખવાનું. 16-17 વર્ષે છોકરાઓ ભાગે છે અને એમને કાયદો નથી ખબર. પોક્સો એક્ટ લાગે છે, સામે મોટાભાગે બનતું હોય છે કે સંમતિથી જતા હોય છે, પણ કાયદા એટલા બધા મજબૂત છે કે
નહીં તો પહેલા જ્યારે એક્સિડન્ટ થાય છે એટલે તમે એનો વીડિયો બનાવશો હોય, વીડિયો બનાવો, તમને ખબર નથી કે આગળ પાછળથી કયા વ્હીકલો આવે છે, શું આવે છે. આવા મોટા એવા બનાવ બનેલા છે. તથ્યકાંડ કદાચ તમને યાદ હોય કે અમદાવાદમાં એસી હાઈવે પર બનેલો છે. જે એક્સિડન્ટ થયું, એક્સિડન્ટમાં પીજીમાં રહેતા વિદ્યાર્થીઓ ત્યાં રાતે જમી પછી જોવા ગયા. જોવા જ્યારે પાછળથી જે ગાડી આવી, ખબર નથી કે ગાડીએ 8થી 9 વિદ્યાર્થીઓને અડફેટે લીધા અને 8થી 9 વિદ્યાર્થીનો ડેથ થયા છે. ગમે ત્યારે રોડ ઉપર જાઓ તો તમારે સૌથી પહેલા ટ્રાફિક નિયમો જોવાનું છે. ભાઈ, તમે ચાલો છો તો કઈ સાઈડ ચાલો છો, રોડ કઈ સાઈડ છે, વ્હીકલ ક્યાં સામે આવે છે, વ્હીકલ તો તમારે કઈ બાજુ રહેવાનું છે, ડાબી બાજુ રહેવાનું છે, જમણી બાજુ રહેવાનું છે. ત્યાર પછી જો વ્હીકલ આવતું હોય તો તમારે સાઈડમાં ઊભું થઈ જવાનું છે. અહીંયા ડમ્પરો વધારે ચાલતા હશે તમારા ત્યાં તો. હમણાં 2 દિવસ પહેલા જ એક રાજકોટમાં એક વિદ્યાર્થીનું કદાચ એક્સિડન્ટ થયું છે, 19 વર્ષની છોકરી એક્સિડન્ટ થઈ ગઈ, તમને ખ્યાલ હોય તો. એવા સમયે તમારે સ્કૂલ આવતી પહેલા શાંતિથી સાઈડમાં આવીને ઊભું થઈ જાય, એટલે જે વ્હીકલ આવતા હોય એને આવવા જવા દેવાના, તમારે કંઈ કરવાનું નથી. તમે.